વડોદરામાં રફતારના કહેરે એક બાળકનો જીવ લીધો. ફૂટપાથ ઉપર સૂતેલા ત્રણ લોકો પર કાર ચઢાવી, જેમાં એક ચાર વર્ષના બાળકનું મોત થયું. માતા સહિત બે લોકો ઘાયલ થયા. અક્ષરચોક સર્કલ પાસે મોડી રાત્રે અકસ્માત થયો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ. માંજલપુરના કાર ચાલક નીતિન ઝાની અટકાયત કરી લેવામાં આવી. રોષે ભરાયેલા ટોળાએ કારમાં તોડફોડ કરી. કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી. નવા વર્ષની સવાર જે કેટલાક ફૂટપાથ પર રહેતા લોકો માટે કાળ બનીને જાણે આવી. ચાર વર્ષનો બાળક જે કારની નીચે કચડાઈને તેનું મૃત્યુ થયું, જેના પરિણામે પરિવારમાં શોક. તો આ બાળકના માતા સહિત બે વ્યક્તિઓને ઈજા પહોંચી. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો દાવો. કાર ચાલકને બરાબરનો મેથી પાક પણ ચખાડવામાં આવ્યો. પોલીસે નીતિન ઝા નામના શખ્સની ધરપકડ કરી લીધી છે. સ્થાનિક લોકો એટલા રોષે ભરાયેલા હતા કે ગાડીમાં તોડફોડ કરી હતી, ગાડી આખી ઊંધી વાળી દીધી હતી અને ત્યારબાદ ગાડીને સંપૂર્ણપણે જાણે નષ્ટ કરવા તુલી ચૂક્યા હોય એ પ્રકારે તોડફોડ કરવામાં આવી હતી.